આજે તાલુકા પંચાયત ખાતે તાલીમ રાખવામાં આવેલી હતી સરપંચો અને તલાટીશ્રીઓને કે ગામની અંદર કઈ કઈ સુવિધા ખૂટે છે અને એ આખી સુવિધા આપણે બધે જ પોર્ટલ ઉપર જેમ રાખવામાં આવે કે આ પ્રાથમિક જરૂરિયાત આ છે, એના માટે આગામી વર્ષોની અંદર વર્ષની અંદર એમને આખો ફોર્મ ભરવામાં આવશે અને ગામે ગામ તલાટીઓશ્રીઓ દ્વારા સર્વે કરવામાં આવશે. સ્કૂલની અંદર, ગામની અંદર, આરોગ્યની અંદર, રોડ રસ્તા અને પ્રાથમિક સુવિધાની અંદર કાંઈ પણ ઘટતું હોય તો એ વિશે તાલીમ રાખવામાં આવી હતી અને તાલીમની અંદર બધા જ તલાટીઓ આજે હાજર રહ્યા હતા. તાલુકા પંચાયતનો સ્ટાફ અને તાલુકા પંચાયતના સદસ્યોશ્રીઓ બધા જ હાજર રહ્યા હતા. અને આપણે આ છેવાડાનો વિસ્તાર છે એની અંદર વધારેમાં વધારે કેમ ગ્રાન્ટ આવે, વધારેમાં વધારે વિકાસ કેમ થાય, આપણા જ્યારે ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી પણ આપણા અબડાસાની અંદર બહુ જ કાર્ય કરી રહ્યા છે. જ્યારે કોઈ પણ ખૂટતી કડી માટે પોતે પ્રયત્નશીલ હોય, આપણે જ્યારે પણ જે પણ માગ્યું છે અબડાસાને મળ્યું છે, તો એવા અબડાસાની અંદર ગ્રામ્ય કક્ષાએ કાંઈ પણ ન ખૂટે એના માટે તાલીમ રાખવામાં આવી હતી અને સરસ મજાનું કાર્ય આજે સફળ થયું છે. જે પણ રોડો છે, રસ્તામાં આપણા ધારાસભ્ય નંબર 1 છે. આપણે બધા જ વિસ્તારોની અંદર રોડ બનવાના ચાલુ છે, કોઈ ટેન્ડર પ્રક્રિયામાં છે, જેથી કરીને અત્યારે આપણી એજન્સીઓ એટલી ઓછી છે જે ટેન્ડર 2 વખત, 3 વખત, 4 વખત ચડે છે. અમારો પિંગલેસર સાયરા રોડ છે, આ લગભગ ચોથી વખત ચડ્યો છે, પણ કોઈ લેતું નથી. એના કારણે અત્યારે જે પણ ટેન્ડરો છે એ પ્રક્રિયામાં છે અને એક એક બધા જ રોડો બનવાના છે, 100% બનશે અને આપણા વિસ્તારની અંદર કાંઈ પણ ખૂટતી કડી રહેવાની નથી બાકી.